વિસાવદર ભાજપ શાસિત તાલુકા પંચાયત દ્વારા જેમ પોર્ટલમાં કરેલ ખરીદીમાં ભ્રષ્ટાચાર. વિસાવદર તાલુકા પંચાયત દ્વારા જેમ પોર્ટલમાં ખરીદી કરેલ વસ્તુમાં ડબલ ભાવ લગાવીને ભયંકર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યાની વાત કરવામાં આવે છે. તો રાજ્ય સરકાર દ્વારા ગ્રામ પંચાયતને લોક ઉપયોગી હોય તેવી વસ્તુ, જેમાં ઘરેલું કચરા માટે ડસ્ટબિન, સ્ટ્રીટ લાઇટ, પીવાના પાણી માટે આરઓ પ્લાન્ટ, સીસીટીવી કેમેરા જેવી વસ્તુઓ ગ્રામ પંચાયતને તાલુકા પંચાયત દ્વારા જેમ પોર્ટલમાંથી ખરીદી કરીને આપવામાં આવે છે. ત્યારે તાલુકા પંચાયત પાસેથી મળતી માહિતી મુજબ આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા તાલુકા પંચાયત પાસે માહિતી માંગેલ ત્યારે જેમ પોર્ટલમાંથી થયેલી ખરીદીમાં ભયંકર ભ્રષ્ટાચાર જાણવા મળ્યું હતું. ત્યારે મીડિયા દ્વારા વિસાવદર તાલુકાના ખાંભા ગામની મુલાકાત લીધેલ, જે ગામમાં વિસાવદર તાલુકાના પંચાયતના પ્રમુખ નીતિન કપુરિયાનું ગામ હોય અને ત્યારે મીડિયા દ્વારા સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામ પંચાયતના સદસ્યની રૂબરૂ મુલાકાત લીધી હતી. ત્યારે મીડિયા દ્વારા જેમ પોર્ટલમાં ખરીદ થયેલ અને ડસ્ટબિન જેમ પોર્ટલમાં ખરીદ થયેલ ડસ્ટબિન કેટલામાં મળે છે તો ગ્રામ પંચાયત સદસ્ય જયેશ બારચિયા દ્વારા જણાવવામાં આવ્યું કે હાલ ગ્રામ પંચાયતને ચારસો ઓગણત્રીસ ડસ્ટબિન મળેલ છે, જેનું ગ્રામ લોકોને વિતરણ કરી દીધેલ છે. જ્યારે મીડિયા દ્વારા સાતસો પંદર ડસ્ટબિન અંગે પૂછતા જણાવવામાં આવ્યું કે ગ્રામ પંચાયતને બીજી વખત ડસ્ટબિન મળેલ નથી, જે ડસ્ટબિનની કિંમત એકના છસો નવ્વાણું રૂપિયાના હિસાબે સાતસો પંદર ડસ્ટબિનની કિંમત રૂપિયા ચાર લાખ નવ્વાણું હજાર સાતસો પંચ્યાસી રૂપિયાનું બિલ વિસાવદર તાલુકા પંચાયતમાં મૂકેલ અને જે બિલ તાલુકા પંચાયત દ્વારા મંજૂર થઈ ગયેલ છે. જ્યારે ગ્રામ પંચાયતમાં આરો પ્લાન્ટનું રૂપિયા એક લાખનું બિલ અંગે પૂછતા આરો પ્લાન્ટ પ્રાથમિક શાળામાં ફિટ કરેલ છે અને તેવું જણાવેલ, પરંતુ મીડિયા દ્વારા તપાસ કરતા આરો પ્લાન્ટ ઉપર કંપનીનું નામ ન હોય અને એસેમ્બલ આરો સિસ્ટમ હોય જેની કિંમત પચીસથી ત્રીસ હજાર જાણવા મળેલ હોય. તો સવાલ એ છે કે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા જેમ પોર્ટલમાં ખરીદ થયેલ ડસ્ટબિન જે કંપનીનું છે તે જ ડસ્ટબિન એક નંગ મંગાવેલ હોય અને ત્યાં એક નંગના ત્રણસો ચોરાસી રૂપિયામાં આવેલ, ત્યારે વિસાવદર તાલુકા પંચાયત દ્વારા હજારોની સંખ્યામાં ડસ્ટબિનની ખરીદી કરેલ છે. ત્યારે તાલુકા પંચાયતને એક ડસ્ટબિન છસો નવ્વાણું રૂપિયાનું આવે તો શું તાલુકા પંચાયતના જવાબદાર અધિકારી દ્વારા જે તે કંપનીને લાભ આપવા માટે શિવશક્તિ એન્ટરપ્રાઇઝ તેમજ શ્રીનાથજી કન્સ્ટ્રક્શન કંપનીને જેમ પોર્ટલનું કામ આપેલ કે પછી કોઈ રાજકીય ભલામણથી કામ આપેલ? સૌનો સાથ અધિકારીઓનો અને રાજકારણીઓનો વિકાસ કરવાની નેમ જો વિસાવદર તાલુકાના એક ગ્રામ પંચાયતમાં જો ખાલી ડસ્ટબિનની ખરીદીમાં પાંચ લાખ રૂપિયા જેટલો ભ્રષ્ટાચાર થયો હોય તો તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જેમ પોર્ટલ દ્વારા ખરીદી કરીને કેટલો ભ્રષ્ટાચાર થયો હશે તે વિચાર માંગી લે તેવો પ્રશ્ન છે. લોકમુખે સાંભળવા મળેલ ચર્ચા મુજબ વિસાવદર તાલુકામાં જેમ પોર્ટલમાં ખરીદી કરીને કરોડો રૂપિયાનો સરકારને ચૂનો લગાડીને અમુક રાજકીય પદાધિકારી તેમજ સરકારી કર્મચારીઓ દ્વારા પોતાના ખીચા ભરી લીધેલ છે. ત્યારે વિસાવદરના જાગૃત નાગરિક દ્વારા સમગ્ર જેમ કૌભાંડનું ખુલ્લું પાડીને તકેદારી આયોગ તેમજ કોર્ટ કાર્યવાહીની તજવીજ હાથ ધરેલ છે તેવું મીડિયાને જાણવા મળેલ છે.
મારું નામ જયેશ બારૈયા, હું ખાંભાગીર ગ્રામ પંચાયતનો સદસ્ય છું.
અને હાલ આપણે મુકેશભાઈ સાથે વાત કરશું.
હવે આજે જે ગ્રામ પંચાયતમાં છે તમારે ડસ્ટબિન જે આવ્યા છે, બિલ ઉધારેલા છે ચારસો ઓગણત્રીસ ને સાતસો પંદર ડસ્ટબિનના.
હમ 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 એમાંથી અમને ચારસો ને ઓગણત્રીસ ડસ્ટબિન મળેલા છે અને બીજું જ ક્યાંક સાતસો ને ઉપરનું બિલ છે તે અમને કોઈને પંચાયતમાં ખ્યાલ નથી. અમારા સદસ્ય બી હારે છે, સરપંચ બી હારે છે, અને એ અમે તો એવી જાણકારી માગી હતી એની પાસે, પણ એ કે ભાઈ આ કોઈને ખબર જ નથી ક્યાંથી આવ્યા એમ અને આ કોણે બિલ લઈ ગયું એમ. એટલે અમે એનું આગળ તપાસ કરશું.
પછી તમારે ખાંભા ગામની અંદર એક આરઓ પ્લાન્ટ આવેલું છે એક લાખ રૂપિયાનું.
હા, એ આરઓ પ્લાન્ટ અમે હમણાં જ જોઈન આવી છે. એ પચીસથી ત્રીસ હજારની કિંમતનું આરઓ પ્લાન્ટ છે અને એનું એક લાખ બિલ લીધેલું છે તાલુકામાંથી. જેણે લીધું હોય એણે ઉપલા અધિકારી, આપણને તો કાંઈ ખ્યાલ ન હોય એમાં. અને એ તમે વિડીયોમાં બી અમે બતાવશું તમને આરઓ પ્લાન્ટ.
પછી આ ભ્રષ્ટાચાર થયો છે એની પાછળ કેનો હાથ હોઈ શકે?
હવે એનો હાથ તો આપણે કાંઈ કહી ન શકીએ, એ તાલુકામાં અમે એની માહિતી માગશું કે હું શું છે એમ. અને આ ભાઈ ખ્યાલ અમે મુકેશભાઈ આરટીઆઈ કરી એ દ્વારા અમને જાણ થઈ, બાકી અમને ખ્યાલ નહોતો કે આવું બી બને છે.
મારું નામ મથુરભાઈ ગોકળભાઈ ચાવલિયા, ગામ ખાંભાગીર.
હવે ખાંભાગીરમાં આ ડસ્ટબિન જે આવેલા છે, બરાબર, એ પંચાયતને ડસ્ટબિન મળેલા છે? ચાર કેટલા આવ્યા છે?
હા, મળેલા છે ને. એ હતા ચારસો ને ઓગણત્રીસ આવ્યા હતા.
એનું વિતરણ તમે ગામમાં કરી દીધેલું છે.
હા, ગામો ગામમાં કરી દીધું.
પછી બીજા જે સાતસો ને પંદર ડસ્ટબિન છે એ તમને મળેલા છે માર્ચ મહિનામાં?
હા, નહીં, એ નથી આવ્યા.
તો તમારા ગામમાં બીજી કઈ કઈ સુવિધા આવેલી છે જેમ પોર્ટલની?
એક આ આરો પ્લાન્ટ એ નિશાળમાં આપેલો છે,
એ કેણે આપ્યો છે?
એ નીતિનભાઈ જ આપ્યો.
તો એ આરો પ્લાન્ટ છે એ તમારે પંચાયતના બિલમાં નાખેલો છે એવું અમને મીડિયાને જાણવા મળેલ છે, તો એ વિશે તમે કંઈ જાણો છો?
ના, નીતિનભાઈ જે છોકરાઓને પાણી પીવા આટલા માટેથી નિશાળમાં રાખ્યો છે અને અહીંયા ફિટ કરેલ જ છે.
આરો પ્લાન્ટ ત્યાં ફિટ કરેલો છે.
હા,
તો હવે જે આ સાતસો ને પંદર ડસ્ટબિન છે એ તમને મળેલા નથી, પણ ગ્રામ પંચાયતમાં બિલ તો ઉધારેલું છે, તો એ વિશે તમે શું કહેશો?
ના ના ના, એ કોઈ વાતની ખબર નથી. અને સાતસો ને પંદર ડસ્ટબિન આવ્યા નથી, ચારસો ને ઓગણત્રીસ આપ્યા છે, આવ્યા છે. એ મેં મારી ઘરે આખું એનું લિસ્ટ બનાવેલું છે, જે જે વ્યક્તિને આપેલા છે એનું મારી પાસે આખું રજીસ્ટ્રેશન કરેલું છે. અને આ આ હાલની જગ્યાએ મારી પાસે આ પડ્યા છે, એ મારે સ્કૂલમાં આપવાના છે.
તો સાત તો સાતસો ને પંદર છે એ શું બનાવટી છે? આખું બિલ બની ગયું છે?
એ મને ખબર જ નથી.
એ વાતનો હું અજાણ છું અને અમે મેં કોઈ આમાં કંઈ કારો દોરું કંઈ કર્યું નથી.
તો આ બિલ તો છે એ ખાંભા ગ્રામ પંચાયતનું છે, સાતસો ને પંદર ડસ્ટબિનનું.
ના, એ હું જાણીને તમને પાછું મીડિયાને કહે, એ મારી પાસે એ વસ્તુ નથી આવી.
તો એ સાતસો ને પંદર ડસ્ટબિન છે એના તો રૂપિયા બહુ ઝાઝા થાય છે એમાં. તો એ એ પૈસાનું શું થયું? બિલ તો ઓલરેડી આવી ગયું છે.
ખબર જ નથી, મને કોઈ વાતની ખબર નથી. ચારસો ને ઓગણત્રીસ મારી પાસે આવ્યા છે, એ મારે ઘરે ઉતારેલા હતા. મેં ગામમાં ઘરેથી લોકોને બોલાવી બોલાવી મેં આપેલા છે. બાકી સાતસો પંદર મારી પાસે ડસ્ટબિન આવ્યા નથી.
તો
અને એની હું તપાસ કરી, હું જ ખુદ તપાસ કરી અને આ સાંજ હું તમને કહું છું.
તો ચારસો ને ઓગણત્રીસ ડસ્ટબિન કોણ દેવા આવ્યું હતું તમને?
એ મિથલેશભાઈએ મોકલી હતી, આપણે મિત્ર વિરલભાઈએ રિક્ષા મોકલી હતી અને મને ફોન આવ્યો હતો, મને કે ડસ્ટબિન તમારે ઘરે રિક્ષા ઊભી, તો ભાઈ ઉતારી લીધા.
તો જે આ વિરલભાઈ છે એ એ આ કામ કરે છે બધાય ગ્રામ પંચાયતોના?
અને વિરલભાઈ નથી કરતા.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.